નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું જી ન્યૂઝ ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર મિત્રો નજર કરવાની છે કે મિત્રો જે આપણે જાણવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ફરી સક્રિય થઈ રહી છે કે એકથી લઈને ત્રણ સપ્ટેમ્બર દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, જે આ સપ્ટેમ્બર મહિનો ચાલુ થયો છે તેને મિત્રો એક, બે અને ત્રણ તારીખ ત્રણ તારીખ દરમિયાન મિત્રો અમુક જે ગુજરાતીના ગુજરાતના અમુક જે મોટા મોટા જિલ્લાઓ છે મિત્રો, ત્યાં ગાજવીજ સાથે ખૂબ જ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ કરવામાં આવી છે. અને મિત્રો, ચાર સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે, એટલે કે આજે ત્રણ દિવસ પછી વરસાદ જે છે તેનું જોર હજી પણ આગળ વધવાનું છે. અને મિત્રો, બાવીસથી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે કે મિત્રો અમુક જે જિલ્લાઓ છે જ્યાં વધારે વરસાદ વરસવાનો છે તેઓના અમુક રાજ્યોમાં મિત્રો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે નવા નિયમો અને ફેરફારો કયા કયા કરવામાં આવે છે એ પણ એક સપ્ટેમ્બરથી. તો જે એલપીજી સિલિન્ડરના ભાવો તેના વિશે મિત્રો આપણે વાત કરીએ કે ઘરેલું અને વાણિજ્યિક સિલિન્ડરના નવા ભાવોમાં મિત્રો જાહેર થશે. એટલે કે જે મિત્રો આપણે જે એલપીજી સિલિન્ડર આપણે ઘરે વાપરીએ છીએ, જે ઘરમાં આપણે યુઝ થતા હોય છે, તેના મિત્રો જે ભાવમાં જે છે તેનો મિત્રો નવો ભાવ જાહેર કરવામાં આવશે કે મિત્રો જે રસોડાના બજેટને અસર કરશે. એટલે કે મિત્રો જે આપણો ડે અમુક મંથલી બજેટ હોય આપણે બહાર કાઢતા હોય છે આપણા ઘરનું કે મહિનામાં આપણે આટલો ખર્ચ કરવો, તો મિત્રો તેમાં આપણે પણ વધારો કરવો પડશે હવે. તો મિત્રો જીએસટીમાં ફેરફાર કરવામાં આવે છે કે ત્રણથી લઈને ચાર સપ્ટેમ્બરની બેઠકમાં ટેક્સ સ્લેબ ઘટાડી બે ટકા, પાંચ ટકા અને બાર ટકા કરવાનો પ્રસ્તાવ જાહેર કરવામાં આવ્યો છે, જેથી મિત્રો જે રોજ રોજિંદી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થશે. તો મિત્રો આજે જીએસટીમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેનાથી મિત્રો અમુક ટકાઓમાં ઓછા કરવાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે. અને મિત્રો તેનાથી આપણે જે અમુક રોજની જે અમુક વસ્તુઓ છે મિત્રો તે આપણને સસ્તી મળી જશે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે નવા નિયમો અને ફેરફારો જે બીજા કરવામાં આવ્યા છે કે મિત્રો જનધન ખાતાને એક ફેરફાર કરવામાં આવ્યો છે કે ત્રીસ સપ્ટેમ્બર સુધી ઈ કેવાયસી ફરજિયાત છે, નહીં તો મિત્રો ખાતું બંધ થઈ શકે છે. તો મિત્રો જે લોકોનું પણ જનધન ખાતું છે, કે મિત્રો આપણા ગુજરાતમાં અમુક ગામડાના વિસ્તારોમાં ઘણા લોકો જનધન ખાતું વાપરતા હોય છે, તો મિત્રો તેનું ત્રીસ સપ્ટેમ્બર સુધી ઈ કેવાયસી આપણે કરી લેવાનું છે, કે આમાં આ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં આપણે ઈ કેવાયસી તેનું કરી લેવાનું છે. જો મિત્રો ઈ કેવાયસી આપણે નહીં કરીએ તો મિત્રો ખાતું જે છે તે બંધ થઈ શકે છે. આ મિત્રો બધાએ ફરજિયાત નોંધ લેવાની છે. અને મિત્રો આવકવેરા રિટર્ન એટલે કે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ માટે રિટર્ન ભરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર જે છે, તો મિત્રો આવનારી જે પંદર તારીખ છે મિત્રો આ મહિનાની, તે મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસ માટેનો જે રિટર્ન ભરવાની છેલ્લી તારીખ આપી દેવામાં આવી છે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે એક મોટા સમાચાર છે કે મિત્રો પીએમ કિસાન યોજના એકવીસમો હપ્તો મિત્રો બે હજાર રૂપિયા મેળવવા ઈ કેવાયસી અને જમીન ચકાસણી ફરજિયાત છે. કે મિત્રો જે લોકો પણ પીએમ કિસાનના હવે મિત્રો એકવીસમા હપ્તાની રાહ જોશે બે હજાર રૂપિયાની, તો મિત્રો તે મેળવવા માટે આપણે ઈ કેવાયસી અને જમીન ચકાસણી ફરજિયાત કરાવવી પડશે. અને મિત્રો ટેકાના ભાવે પાક વેચાણની વાત કરીએ તો એકથી પંદર સપ્ટેમ્બર સુધી મગફળી, મગ, અડદ, સોયાબીનની અને મિત્રો ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરી શકાશે. કે મિત્રો જે એક સપ્ટેમ્બર એટલે કે આ મહિનાથી લઈને મિત્રો આ મહિનાના પંદર તારીખ સુધીનું મિત્રો જે આ મગફળી, મગ, અડદ અને સોયાબીનની મિત્રો આપણે ઓનલાઈન નોંધણી પણ ઈ સમૃદ્ધિ પોર્ટલ દ્વારા આપણે કરી શકીશું. તો હવે મિત્રો આપણે બીજા એક ખેડૂતો માટે મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો ટાંકો બનાવવાની સહાય એક મિત્રો બહાર પાડવામાં આવી છે કે ખેડૂતોને પચાસ હજાર અને પંચોતેર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે, એ પણ મિત્રો સામાન્ય જાતિ અને જનજાતિને. તેનું મિત્રો ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપણે ભરવાનું રહેશે. જો મિત્રો આપણે ટાંકો બનાવવાની આ સહાયને મિત્રો આપણે જો મેળવવી હોય તો તેનું મિત્રો ફોર્મ આપણે આઈ ખેડૂત ઉપર આપણે ભરી શકીએ છીએ. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે દેવા માફી વિશે, તો ગુજરાતના ખેડૂતો પર મિત્રો એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેવું છે, તે મિત્રો બે હજાર પચીસ સુધીની માફીની ચર્ચા કરવામાં આવી છે. કે મિત્રો આજે ગુજરાતના ખેડૂતો પર જે એક દોઢ લાખનું જે મિત્રો દોઢ કરોડનું દોઢ લાખ કરોડનું જે મિત્રો દેવું થયેલું છે બધા ખેડૂતોનું મળીને, તે મિત્રો બે હજાર પચીસ સુધીમાં માફીની ચર્ચાઓ અત્યારે હાલ ચાલી રહી છે. પરંતુ મિત્રો આવકમાં વધારો જરૂરી છે કે આ સાથે સાથે દેવું માફ તો કરવામાં આવે, પણ મિત્રો સાથે સાથે જે અમુક ખેડૂતોની જે આવક છે તેમાં પણ મિત્રો વધારો કરવો ખૂબ જ જરૂરી છે. તો આ હતા મિત્રો આજના અમુક મુખ્ય સમાચાર જે મિત્રો આ વિડીયોમાં આપણે જાણ્યા. તો મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલ સાથે અત્યારે જોડાઈ જજો G-NewsGujrat સાથે. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બને રહેજો G-NewsGujrat સાથે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો, જેથી તેને જેથી કરીને આ નવી માહિતી તેમના સુધી પણ પહોંચે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો, મળીએ આવનારા નેક્સ્ટ વિડીયોમાં.